ભારતીય મજદૂર સંઘ દ્વારા આજે પ્રતીક ધરણાં કરવામાં આવ્યા હતા. આજે સમગ્ર ભારત સહિત કચ્છમાં પણ ભારતીય મજદૂર સંઘ કચ્છ જિલ્લા દ્વારા વિવિધ માંગોને લઈને પ્રતીક ધરણાં કરવામાં આવ્યા હતા. EPF-95 પેન્શનરો પેન્શન કે જે 1000 હતી તે હવે 5000 કરવામાં આવે તેમજ મોંઘવારી ભથ્થું સાથે આયુષ્યમાન યોજનામાં સમાવેશ કરવામાં આવે તેવી અલગ અલગ માંગો કરાઈ હતી. આજે ભુજ જિલ્લાના કલેક્ટર કચેરી સામે સવારના દોઢ કલાકના પ્રતીક ધરણાં બાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું.
મારું નામ જિજ્ઞેશ ગોસ્વામી છે. કચ્છ જિલ્લા ભારતીય મજદૂર સંઘમાં જિલ્લા મંત્રીની મારી જવાબદારી છે. આજનો અમારો મુદ્દો EPS 95ને લઈને છે. ભારતીય મજદૂર સંઘ એ આખા આપણા રાષ્ટ્રીય ભારતનું સૌથી મોટું શ્રમિક સંગઠન છે, જેની રાષ્ટ્રીય કાર્ય સમિતિ હમણાં મુંબઈ ખાતે મળેલ ઓગસ્ટમાં, જેના અંદર એક નિર્ણય લેવામાં આવેલ છે કે EPS 95 હેઠળ જે લઘુત્તમ પેન્શન 1000 રૂપિયા મળે છે, જેમાં વધારો કરી અને લઘુત્તમ પેન્શન 5000 રૂપિયા પ્લસ મોંઘવારી ભથ્થું આપવામાં આવે એવી એક અમારી માંગણી છે. અને બીજી માંગણી છે કે આયુષ્માન ભારત જે સરકારની યોજના છે મેડિકલની, એ તમામ પેન્શનરોને એ યોજનાનો લાભ મળે. આ બે મુખ્ય માંગ સાથે ભારતીય મજદૂર સંઘ દ્વારા દેશભરના તમામ જિલ્લામાં આ એક કલાકના ધરણા સાથે આવેદનપત્ર આપવાનું નક્કી થયેલ. આ આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં અમારા કચ્છ જિલ્લા ભારતીય મજદૂર સંઘ સાથે પાણી પુરવઠા, ST વિભાગ, GMDC, Adani power, Adani port, UltraTech cement, આંગણવાડી અને આશા વર્કરના બહેનો જોડાયેલ છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.